જય શ્રી રામ, જય શ્રી રામ. મિત્રો, 200 વર્ષ જૂનું કરેણી ગામમાં રામ મંદિર હતું, એને પાડી અને હવે નવનિર્માણનું કાર્ય આરંભી દેવામાં આવ્યું છે. ધર્મપ્રેમી જનતાના સાથ અને સહકારથી, દાતાઓના સહયોગથી ખૂબ સારું દાન મળ્યું છે અને હજી પણ દાન અવિરત આપણને મળી રહ્યું છે. તો કરેણી ગામમાં એક ભવ્ય રામ મંદિર નિર્માણ પામવા જઈ રહ્યું છે. આ તમે મારી પાછળ જોઈ શકો છો, પહેલાં માળનો સ્લેબ ભરાઈ ગયો છે, ટેકા તમને દેખાય છે. એટલે ખૂબ ઝડપથી કામગીરી પણ થઈ રહી છે અને દાતાઓનો સહયોગ પણ આપણને મળી રહ્યો છે. મિત્રો, આ આખો પ્રોજેક્ટ 22થી 25 લાખ રૂપિયાનો અંદાજિત છે અને એમાં આપણે 60% જેવું દાન અત્યારે આપણી પાસે આવી ગયું છે. અને હજી પણ આપણે દાતાઓને વિનંતી કરીએ છીએ કે હજી પણ કોઈને ફૂલની તો ફૂલની પાંખડી આ મંદિર નિર્માણમાં પોતાનો સહયોગ કરવો હોય તો એ કરી શકે છે. આ ભવ્ય મંદિર બનવાનું છે. ઘણા વર્ષો પછી આ મંદિરનું નવનિર્માણ થઈ રહ્યું છે. આખું મંદિર પાડી અને નવું જ મંદિર આપણે બનાવવા જઈ રહ્યા છીએ. તન મન ધનથી ઘણા લોકોએ આમાં પોતાનો સહકાર આપ્યો છે અને હજી પણ કોઈ લોકો જો આમાં દાનમાં રહી જતા હોય, તમારા મિત્રો દોસ્તારો હોય તો એમને પણ વિનંતી કરજો કે આમાં સહયોગ કરે. આ આપણું કામ છે, સનાતન ધર્મનું કામ છે અને ધર્મ આપણી રક્ષા કરે છે. આપણે ધર્મ માટે કંઈક કરશું તો ધર્મ આપણા માટે બધું જ કરશે. મિત્રો, હાલો હું તમને વ્યૂ બતાવું. આખે આખો આ સ્લેબ પહેલા માળનો ભરાઈ ગયો છે. સરસ મજાની ડિઝાઇન છે એની. તો હું તમને વ્યૂ બતાવવાની કોશિશ કરું છું. આખે આખું મંદિર જે આપણે ફરતી બાજુથી, આ મેન ગેટ છે, અહીંથી મંદિરની એન્ટ્રી થવાની છે. પહેલા માળનો સ્લેબ ભરાઈ ગયો છે. બહુ વિશાળ મંદિર બનવાનું છે અને ઈચ્છીએ કે કેશોદ તાલુકામાં પહેલા નંબરનું આ મંદિર બને અને ઘણા લોકો અહીંથી પ્રેરણા લે અને પોતાના ગામમાં પણ આવું મંદિર બનાવે. તો આખો વ્યૂ તમને હું બતાવું છું. સરસ મજાની ડિઝાઇન છે. આ મેન ગેટ છે અહીંથી અને વિશાળ મંદિર બનવાનું છે. આ મેન એન્ટ્રી છે મિત્રો. અહીંયા અત્યારે ટેકાઓ લાગેલા છે એટલે હું તમને અંદરથી વધારે વ્યૂ નહીં બતાવી શકું. જબરજસ્ત મંદિર બનવાનું છે, ખૂબ મોટું મંદિર બનવાનું છે અહીંયા આપણે. તો આશા રાખીએ કે આ મંદિર નવનિર્માણ કાર્ય ખૂબ ઝડપથી અને સારી રીતે પૂર્ણ થાય અને આપણો જે ટાર્ગેટ છે પૈસાનો એ પણ પૂર્ણ થાય. ભગવાન રામ સૌને સદબુદ્ધિ અને સન્મતિ આપે. જય શ્રી રામ.